નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujarat news. નજર કરીએ અત્યાર સુધીના સમાચાર પર અને સમાચારની શરૂઆતમાં વાત અમદાવાદના જોધપુર વોર્ડની. તો જોધપુર વોર્ડમાં આવેલ ચરણકૃપા સોસાયટી ખાતે સોસાયટીના સભ્ય દ્વારા ગેરકાયદેસર બાંધકામ કર્યું હોવાની ફરિયાદ કોર્પોરેશનમાં અનેકવાર કરવામાં આવી છે અને છતાં તંત્ર દ્વારા કોઈ નક્કર કાર્યવાહી નહીં કરી હોવાનું સ્થાનિકો જણાવી રહ્યા છે. સ્થાનિકોના જણાવ્યા પ્રમાણે સોસાયટીના ઠરાવ બાદ સોસાયટીમાં માત્ર રહેણાંક વિસ્તાર માટે જ મકાનો છે, પરંતુ આ સભ્ય દ્વારા રહેણાંક મકાનનો કોમર્શિયલ ઉપયોગ કરવામાં આવનાર છે, જેને લઈને આ વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો. કોર્પોરેશન દ્વારા સાઇટને સીલ કરવામાં આવી છે, છતાં પણ ઉપરની કામગીરી ચાલુ રાખવામાં આવી છે અને કોની રહેમ હેઠળ આ ગેરકાયદેસર બાંધકામ બનાવવાનું ચાલુ રાખવામાં આવ્યું છે તેવો પણ સ્થાનિકો સવાલ ઉઠાવી રહ્યા છે.
હવે તમને જણાવું તો અમે ચરણકૃપા સોસાયટી જે શિવરંજની ચાર રસ્તા પાસે આવેલી છે, હવે તેમાં સેજલબેન શાહ કરીને સભાસદ છે, જે અત્યારે સોસાયટીમાં 4 બંગલા ધારણ કરે છે, 12 નંબર, 13 નંબર, 20 નંબર, 21 નંબર, જેમાં 13 નંબર અને 21 નંબરમાં લગાતાર એને ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવેલું છે. જે અંગે અમે મ્યુનિસિપાલિટી કોર્પોરેશનમાં જાણ કરવામાં આવી, તેમના દ્વારા આ પ્રોપર્ટી સીલ કરવામાં આવેલી છે. તેમ છતાં બી તેમને સીલની અવગણના કરીને આજે કામકાજ ચાલુ રાખવામાં આવેલ છે. જે અંગે અમે મ્યુનિસિપલ કોર્પોરેશન તેમજ deputy commissioner Mirant Parikh, estate TDO Shankarbhai Ansari બધાને રૂબરૂ અને મૌખિક મુલાકાત કરવામાં આવી છે. તેમના દ્વારા આજ દિન સુધી કોઈ પગલાં લેવામાં આવેલ નથી.
અમદાવાદ મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગ દ્વારા વિવિધ જગ્યાએ દબાણો દૂર કરવાની પોકળ વાતો તો કરવામાં આવે છે, પરંતુ ઘણી એવી સોસાયટીમાં જે સભ્યો દ્વારા ગેરકાયદેસર મકાન જે છે તે બાંધી પાડવામાં આવે છે, જેને કારણે સોસાયટીના જે સભ્યો છે તે હાલાકી ભોગવી રહ્યા છે. વાત કરવામાં આવે તો જોધપુર વોર્ડ પાસે આવેલ શિવરંજની ચાર રસ્તાથી આવેલ જે સોસાયટી છે તેમાં જે કહી શકાય કે ગેરકાયદેસર બાંધકામ છે તે કરવા પામ્યું છે. સાથે જ અનેકવાર તંત્રને રજૂઆત કરી છે, સોસાયટીના સભ્યો દ્વારા રજૂઆત કરવામાં આવી છે, છતાં પણ જે સોસાયટીના સભ્ય છે તે કોની વગ ધરાવે છે, જેને કારણે કામગીરી જે છે સતત ચાલુ રાખવામાં આવી છે. સાથે જ વાત કરવામાં આવે તો અનેકવાર કોર્પોરેશને નોટિસ પાઠવી છે, સીલ માર્યું છે, છતાં પણ કામગીરી અત્યારે ચાલુ છે. શું કહેશો, કઈ સોસાયટી છે ને સાથે જ વાત કરવામાં આવે તો આપે ક્યાં ક્યાં રજૂઆત કરી છે?
ચરણકૃપા સોસાયટી વિભાગ 2 છે, શિવરંજની ચાર રસ્તા પાસે આવેલી છે અને કોમર્શિયલ કન્સ્ટ્રક્શન ચાલી રહ્યું છે. કન્ટિન્યુ અમે મહિના દોઢ મહિનાથી એ લોકોની પાછળ છે, કોર્પોરેશનની પાછળ. કમિશનરને જાણ કરી છે, એ સિવાય ટીડીઓને જાણ કરી છે, બધાને કીધા પછી બી કોમર્શિયલ કન્સ્ટ્રક્શન અટકતું નથી.
ખાસ કરીને વાત કરવામાં આવે તો સોસાયટીના સભ્યો અને ખાસ કરીને સોસાયટીનો ઠરાવ કયા પ્રકારનો કરવામાં આવ્યો છે કે અહીંયા સભ્યો દ્વારા રહેણાંક જ માં ઉપયોગ થઈ શકે કે કોમર્શિયલ, કઈ રીતનો ઠરાવ છે?
ઠરાવમાં તો અહીંયા રહેણાંકનો જ આપેલો છે, પણ તો બી આ ગેરકાયદેસર કન્સ્ટ્રક્શન છેલ્લા 5-7 વર્ષથી ચાલે છે. એમાં કોર્પોરેશને એમની સાથે બેઠા છે કે શું છે ખબર નથી પડતી.
ચોક્કસ વાત કરવામાં આવે અંકલ, તો જે પ્રમાણે સભ્યો દ્વારા જે વાત કરીએ તો અવારનવાર રજૂઆત કરી છે, હજુ પણ આ બાંધકામ ચાલુ રાખવામાં આવ્યું છે, નોટિસ પણ આપવામાં આવી છે. આપની શું રજૂઆત છે?
આ લોકો મ્યુનિસિપાલિટીના અધિકારીઓને કોઈને ગાંઠતા જ નહીં. એના કોઈ ઓર્ડરો બોર્ડરો કોઈ બી હોય એ સામે મ્યુનિસિપાલિટીના સાહેબની સામે ફાડી નાખે છે અને ઉખેડી નાખે. અત્યારે સીલ મારેલું છે, સીલ મારેલું એનો હુકમ હતો, એ હુકમ એ લોકોએ ફાડી નાખ્યો છે.
ચોક્કસ મ્યુનિસિપલ કમિશનરને આપ શું રજૂઆત કરવા માંગશો?
એટલે કામ હજુ ચાલુ છે.
કારણ કે જે પ્રમાણે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર ધ્યાન આપતા નથી, મ્યુનિસિપલ કમિશનરને શું
અમે એમની રજૂઆતો કરેલી જ છે કે ભાઈ અનલીગલી બાંધકામ હોય, જે માર્જિનમાં બાંધકામ હોય અને ખોટું બાંધકામ હોય એ તમે તોડી પાડો અને અટકાવો એને કામ.
ચોક્કસ કોમર્શિયલ પ્રોજેક્ટ કરવામાં આવી રહ્યો છે, સાથે જ અહીંયા રહેણાંક વિસ્તાર છે છતાં પણ કોમર્શિયલ બાંધકામ કરવામાં આવી રહ્યું છે. એએમસી દ્વારા નોટિસ તો આપવામાં આવી છે, પરંતુ નોટિસની પણ અવગણના કરવામાં આવી રહી છે. માસી, શું કહેશો, જે પ્રમાણે રહેણાંક વિસ્તાર છે, આપના આસપાસ આ સોસાયટીમાં રહો છો આપ?
સીલ મારી દીધું છે છતાં પણ એ લોકો કામ ચાલુ જ રાખે છે, એ યોગ્ય નથી. અને અમારા ઘરમાં તો બધું એમની અગાસીને બધું પડે છે ને, તેનાથી બધું અમારા ઘરમાં પડે છે, અમારા કોર્ટ કમ્પાઉન્ડમાં, કોર્ટની અંદર પડે છે. એ વ્યવસ્થિત નથી. અમે એમને એટલું જ કહેવા માગીએ છીએ કે તમારું ઇનલીગલી બાંધકામ જે પણ છે તે તમે તોડી નાખો અને જેટલું તમારા હકમાં છે એટલું કરો.
ચોક્કસ વાત કરવામાં આવે કે જે પ્રમાણે સોસાયટીમાં જે ઠરાવ થયો હોય, સોસાયટીના ઠરાવ પ્રમાણે બાંધકામ કરવામાં આવતું નથી, સાથે જ રહેણાંક વિસ્તારમાં કોમર્શિયલ ઊભું કરવામાં આવે છે. તંત્રને શું કહેશો અને આપ ખાસ કરીને જે નેતાઓ હોય એને પણ શું કહેશો, કારણ કે આ જે નોટિસ આપ્યા છતાં પણ કામગીરી ચાલુ રાખવામાં આવી છે, આપનું શું માનવું છે?
એ લોકોએ જે પણ કાર્યવાહી હોય લીગલી, અમે અમારી તરફથી બધી રજૂઆત કરેલી છે, સીલ મારેલું છે, પછી એ લોકો તપાસ કરવા આવે છે કે શું થઈ રહ્યું છે કે શું નહીં. એટલે એ લોકોએ એમની રીતે જે કાર્યવાહીના જે સ્ટેપ્સ લેવા હોય, અમે 1.5 મહિનાથી પાછળ પડેલા છે, જેમ અમારા બીજા સભ્યોએ જણાવ્યું તે મુજબ એ લોકોએ જે કાર્યવાહી કરવી પડે, જે મેજર્સ લેવા પડે એ કરવા જોઈએ એવું. અને કોને મોકલવા, કોણ એનું ધ્યાન રાખશે? અમે તો અમારી રીતે બધું કરી રહ્યા છે, પણ અમને સામે એવો સપોર્ટ પણ જોઈએ ને.
તો ચોક્કસ વાત કરવામાં આવે તો સભ્યો અત્યારે ભેગા થયા છે, સાથે જ તંત્ર દ્વારા કોઈ પણ જાતની તકેદારી રાખવામાં આવતી નથી ને સાથે જ વાત કરવામાં આવે તો માત્ર ને માત્ર અધિકારીઓ દ્વારા નોટિસ પાઠવીને શાંતત્વ મળી રહ્યું છે, પરંતુ અધિકારીઓ અહીંયા આવીને જોતા નથી કે કામગીરી ચાલુ છે કે કામગીરી બંધ કરી છે. નોટિસ આપ્યા પછી પણ શું કામગીરી ચાલુ છે કે નહીં તે જવાબદારી કોની? સભ્યો દ્વારા અવારનવાર રજૂઆત કરવામાં આવે છે, છતાં પણ કોઈ પણ જાતની જે તંત્ર દ્વારા સાંભળવામાં આવતું નથી ને અત્યારે બિંદાસ ગેરકાયદેસર જે બાંધકામ છે તેને ચાલુ રાખવામાં આવ્યું છે. કેમેરામેન અજય નિલેવર સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.